પીપળાના પાનનો રસ છે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક, હૃદય અને ફેફસાઓને સ્વસ્થ રાખે છે. નમસ્તે મિત્રો, Jyotika the utuber ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પીપળાનું ઝાડ ફક્ત ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ઘણું જ ફાયદાકારક છે. પીપળાના પાન, ફળ, મૂળ અને છાલ આ બધી વસ્તુઓ ઔષધીય ગુણોથી ભરપૂર છે. પીપળાનું પાન ધાર્મિક દ્રષ્ટિએ કેટલું મહત્ત્વપૂર્ણ છે તે તો તમે બધા જાણતા જ હશો. એવી માન્યતા છે કે પીપળાના ઝાડમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણેયનો વાસ હોય છે. તેથી જ પીપળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. પણ શું તમે જાણો છો કે લીમડાના ઝાડની જેમ જ પીપળાનું ઝાડ પણ સર્વ રીતે ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને સ્વાસ્થ્ય માટે કંઈ કેટલીય રીતે ફાયદાકારક હોય છે? સૌથી પહેલાં વાત કરીએ પીપળાના પાનના સ્વાસ્થ્ય લાભો વિશે. આયુર્વેદિક ગ્રંથોમાં પીપળાના ઝાડ અને તેના પાનના અનેક ગુણોના વિશે જણાવવામાં આવ્યું છે. આયુર્વેદના મતે વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષોના કારણે થનારી બીમારીઓમાં પીપળો મદદ કરી શકે છે. આ સિવાય લોહી શુદ્ધ કરવામાં અને પેટ સાફ લાવવામાં પણ પીપળાના પાન મદદરૂપ થઈ શકે છે. એક વૈજ્ઞાનિક અધ્યયન મુજબ પીપળાના પાનના અર્કમાં કેટલાય એવા ગુણો હોય છે જે અસ્થમાની બીમારીમાં પ્રભાવી અસર પાડી શકે છે. અસ્થમાના રોગના ઉપચારમાં પીપળાના પાનનો રસ અને તેના ફળનું ચૂર્ણ બનાવીને લેવાની સલાહ આપવામાં આવે છે. વાત અને પિત્ત દોષના કારણે કબજિયાત, એસિડિટી અને પાચનને લગતી અન્ય બીજી સમસ્યાઓમાં પીપળાના પાનનો રસ મદદરૂપ થઈ શકે છે. રાત્રે સૂતા પહેલાં પીપળાના પાનનો રસ પાણીમાં મેળવીને પીવાથી સવારે પેટ સાફ આવે છે. ઘણીવાર અચાનક ઋતુ પરિવર્તનના કારણે બાળકોથી લઈને વડીલો સુધી બધાને શરદી, ખાંસી અને ઉધરસની સમસ્યા થઈ જાય છે. તો તેના માટે પીપળાના પાનને પાણીમાં ઉકાળીને સવાર સાંજ પીવાથી આરામ મળે છે. આજકાલ હૃદયને લગતી બીમારીઓનું પ્રમાણ વધી ગયું છે. તેનાથી બચવા માટે પીપળાના 10-15 પાન લઈને તેને એક ગ્લાસ પાણીમાં ઉકાળવા. પછી આ પાણીને ગાળીને દિવસમાં 2-3 વાર પીવું. તેનાથી હૃદયને હેલ્ધી રાખવામાં મદદ મળશે. આગળ મેં જણાવ્યું તેમ પીપળાના પાનનો રસ લોહી શુદ્ધ કરવામાં મદદ કરે છે, જેના કારણે શરીરમાં જમા થયેલો વિષાક્ત પદાર્થ અને ગંદકી બહાર નીકળી જાય છે. આમ પીપળાના પાનના રસથી ચામડીને લગતી સમસ્યાઓ જેવી કે ખુજલી, ખરજવું, દાદ વગેરેની સમસ્યા દૂર થાય છે. પીપળાના પાંદડામાં protein, calcium, iron, copper, anti inflammatory, antioxidant અને એન્ટીબેક્ટેરિયલ જેવા ગુણો હોય છે. જો વારંવાર આંખના દુખાવાની સમસ્યા રહેતી હોય તો પીપળાના પાનનું સેવન કરવું જોઈએ. પીપળાના પાન ખાવાથી મોઢામાં આવતી દુર્ગંધ હંમેશા માટે દૂર થઈ જશે. ખંજવાળની સમસ્યા હોય તો પીપળાના પાનનો રસ પીવાથી તરત જ આરામ મળે છે. પીપળાના પાનનું નિયમિત સેવન કરવાથી જીવનમાં ફરી ક્યારેય ખંજવાળની સમસ્યા નહીં થાય.
કમળાના રોગમાં પીપળાના પાનને સૂકવીને, પીસીને તેમાં સાકર ભેળવીને દિવસમાં 3થી 4 વાર પીવાથી થોડા દિવસોમાં કમળામાં આરામ મળશે. પીપળાના કેટલાક પાનને પાણીમાં ઉકાળો. જ્યારે પાણી અડધું થઈ જાય ત્યારે પીપળાના પાનને એક વાસણમાં નીચોવી લો. તેનાથી તમને પીપળાના પાનનો રસ મળશે. શરદી થઈ હોય તો પીપળાના પાનને દૂધમાં ઉકાળો, પછી તેમાં સાકર નાખીને દિવસમાં 2 વાર પીવો. તેનાથી તરત જ આરામ મળશે. વધુ પડતા આલ્કોહોલનું સેવન કરવાથી લીવર પર ખરાબ અસર પડે છે. આવી સ્થિતિમાં પીપળાના પાનનું સેવન લીવરને સ્વસ્થ રાખવા માટે કરી શકાય છે. લીવરના દર્દીઓએ દરરોજ સવારે પીપળાના 2 પાંદડાઓનું સેવન કરવું જોઈએ. ગરમીને કારણે જો નાકમાંથી લોહી નીકળતું હોય તો પીપળાના તાજા પત્તાનો રસ કાઢીને નાકમાં નાખવો. આમ કરવાથી લોહી નીકળતું બંધ થઈ જશે. અને આમ ન કરવું હોય તો પીપળાના પાનને સૂંઘવાથી પણ નકસીરની સમસ્યા દૂર થઈ જશે. પીપળાના પાનને ખાવાથી તણાવની સમસ્યા પણ દૂર થઈ શકે છે. જે લોકોને પણ તણાવ રહે છે એ લોકોએ રોજ એક પીપળાના પાનને ખાવું. પીપળાના પાનમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં મળી આવે છે અને આ તત્વ તણાવ દૂર કરવામાં મદદ કરે છે. જે લોકો નિયમિત પીપળાના પાનનું સેવન કરે છે એ લોકોનું શરીર હંમેશા યંગ રહે છે અને વધતી ઉંમરમાં પણ એ ફિટ રહે છે. માટે પીપળાના પાનને ખાઈને જવાન અને ફિટ રહી શકાય છે. શરીરમાં ક્યાંય વાગવાથી ઘા પડ્યો હોય તો પીપળાના પાનનો લેપ લગાવતા જ ઘા દૂર થઈ જશે. જો કોઈ ઝેરી જીવજંતુ કરડી ગયું હોય તો ડંખ મારેલી જગ્યા પર પીપળાના પાનનો રસ લગાવવાથી ઝેરની અસર ઓછી થઈ જાય છે. પેટમાં જો દુખાવો થતો હોય તો પીપળાના પાન ખાવાથી દુખાવો એકદમ ઓછો થઈ જશે. થોડા પીપળાના પાન લઈને તેને સાફ કરીને પીસી લેવા અને અંદર ગોળ મેળવી દેવો. આ મિશ્રણનું દિવસમાં 2 વાર સેવન કરવાથી દુખાવો ઓછો થઈ જશે. પીપળાના પાનને સૂકવીને પીસી લેવા અને પછી આ પાવડરમાં મધ ઉમેરીને તેનું સેવન કરવું. એક અઠવાડિયા સુધી આનું સેવન કરવાથી લોહી એકદમ શુદ્ધ બની જશે. દાંતનો દુખાવો, પેઢામાં સોજા જેવી સમસ્યા હોય તો રોજ પાણીમાં 4-5 પીપળાના પાન ઉકાળો. પછી આ પાણીને ગાળીને તેમાં મીઠું ઉમેરો. આ પાણીથી કોગળા કરવાથી દાંતનો દુખાવો અને પેઢાના સોજામાં રાહત મળે છે. આંતરિક ઈજા કે સોજો આવ્યો હોય અને તેના કારણે દુખાવો થતો હોય તો પીપળાના પાનને પાણીમાં ઉકાળીને પીવાથી રાહત મળે છે. અને આ ઉકાળેલા ગરમ પાણીમાં ટુવાલ બોળીને ઈજાગ્રસ્ત અથવા સોજાવાળી જગ્યા પર શેક કરવાથી દુખાવામાં રાહત મળે છે. પીપળાના ઝાડમાંથી આપણને શુદ્ધ હવા અને પુષ્કળ ઓક્સિજન મળે છે. તેનાથી તમામ પ્રકારના ઇન્ફેક્શનથી રાહત મળે છે. સિઝનલ ઇન્ફેક્શન હોય કે ફેફસાનું ઇન્ફેક્શન, પીપળાના પાનનો રસ પીવાથી આ બધાથી રાહત મળે છે. પીપળાના પાનનો રસ પણ કેન્સરના કોષોને વધતા અટકાવે છે.
પીપળો એન્ટીઓક્સિડન્ટ ગુણ ધરાવે છે, માટે રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટીમાં પણ વધારો કરે છે. પીપળાના પાંદડા અને ગળો વગેરેને મિક્સ કરીને દિવસમાં 4 વખત સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં અને વાયરસનો નાશ કરવામાં ખૂબ જ ફાયદો થાય છે. પીપળાના પાનનું સેવન કરતાં પહેલાં હંમેશા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. ખાસ કરીને ગર્ભવતી કે સ્તનપાન કરાવતી મહિલાઓ, નાના બાળકો અને